Good morning. Today, 15 September 2025, Monday. Wisdom of Word of God morning ડિવોશનમાં આપ સર્વનો આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજે સવારે આપણે પ્રભુના વચનોમાંથી નીતિવચનો એનો 14મો અધ્યાય અને એની 31મી કલમ પર ટૂંકું મનન કરવા માગીએ છીએ. ખાસ કરીને નીતિવચન 14 અને 31, પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે: ગરીબ પર જુલમ કરનાર પોતાના સર્જનહારની નિંદા કરે છે, પણ દરિદ્રી ઉપર દયા રાખનાર તેને માન આપે છે. Proverbs chapter 14 verse 31, as per NIV Bible: "He who oppress the poor shows contempt for their maker, but whoever is kind to the needy honors God." અને આ પ્રભુનું વચન છે. અને અહીંયા જે પ્રભુનું વચન જોઈએ છે કે હંમેશા ઈશ્વર એ ગરીબોની સંભાળ રાખે છે. બીજા અર્થમાં કે ગરીબોને માટે પ્રભુને કન્સર્ન હોય છે. હવે દરિદ્રી, ગરીબી એ લોકોને માટે ઈશ્વર એ બહુ અદ્ભુત રીતે એમના જીવનમાં એ અસર કરે છે, કારણ કે ઈશ્વર માટે કોઈ જાતિ, કોઈ ધર્મ કે કોઈ ઊંચ નીચ કે પુરુષ સ્ત્રી, કોઈ ભેદભાવ નથી. ગરીબ કે ધનવાન, પ્રભુને માટે બધા જ સરખા છે અને બધાને ઈશ્વરે પોતાની પ્રતિમા સ્વરૂપ બનાવ્યા છે. Image of God. We are all image of God. અને પ્રભુના આપણે પ્રતિમા સ્વરૂપ છે અને એટલા માટે ગરીબો, દરિદ્રી કે જેઓને આ પૃથ્વી પર જ્યારે એમના પર જુલમ કરવામાં આવે છે, એમને સતાવવામાં આવે છે, એમને હેરાન કરવામાં આવે છે, ત્યારે ઈશ્વરનું આ નીતિવચનનું જે ખાસ વ્યવહારિક શિક્ષણ આપણને ખૂબ સુલેમાનની સમજમાં પ્રભુજી આપે છે એ પ્રમાણે છે કે ગરીબ પર જુલમ કરનાર પોતાના સર્જનહારની નિંદા કરે છે. અને એટલે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, આપણે પ્રભુને જીવન સોંપ્યું છે, પણ તેમ છતાં જો આપણે ગરીબો પ્રત્યે આપણું જે વલણ છે એ જો બરાબર નથી, તો આપણે જાણે કે આપણા સર્જનહારની નિંદા કરીએ છીએ. અને એટલે લોકો અથવા એના વિશ્વાસીઓ જે ગરીબો સાથે વર્તન કરે છે એ એના વિશ્વાસને અસર કરે છે અથવા તો એના વિશ્વાસને આધારિત એ બહુ મહત્ત્વની બાબત તરીકે જોઈ શકાય છે. અને એટલા માટે ગરીબોની નિંદા કરે છે તો સર્જનહારની જાણે કે નિંદા કરે છે. કારણ કે આપણે જો માથ્થીની સુવાર્તા અને એનો 25મો અધ્યાય અને એની 31થી 46મી કલમ આપણે પ્રભુમાં વચનોમાં જોઈએ તો પ્રભુનું વચન બહુ સ્પષ્ટ કહેશે કે જ્યારે એ પોતાના મહિમામાં આવશે ત્યારે પ્રભુ કહેશે કે તમે મને જે રીતે માન આપવું જોઈએ એ આપ્યું નહીં. હું તમારા ત્યાં આવ્યો પણ તમે મને ઓળખ્યો નહીં. અને સામે જે પ્રત્યુત્તર આપણે જોઈએ છે એ શાસ્ત્ર ભાગમાં કે કેવી રીતે પ્રભુ, અમે તમને માન આપ્યું, પણ કહે છે કે તમે જો ગરીબોને એ માન આપ્યું નહીં, એ દુઃખીઓની મુલાકાત તમારે ત્યાં આવ્યા મદદને માટે પણ તમે મદદ કરી નહીં, કોઈ તરસ્યો તમારા ત્યાં આવ્યો પણ તમે એને પાણી પાયું નહીં, તો કહે છે કે એ બધું તમે એને નથી કર્યું પણ જાણે કે મને કર્યું. હું તમારા ત્યાં આવ્યો પણ તમે મને સ્વીકાર્યો નહીં. એટલે પ્રભુ પોતે જાણે કે ગરીબ દરિદ્રના રૂપમાં એ આપણા ત્યાં આવે છે. એટલે પ્રભુ એ ગરીબ હોય, દરિદ્રી હોય કે જે તકલીફમાં હોય, મુશ્કેલીમાં હોય, એવા લોકોમાં પોતાની એ ઇમેજ એ મૂકે છે. અને એટલા માટે પ્રભુ આપણને એ પ્રમાણે કહે છે કે જો આપણે ગરીબો પ્રત્યે આપણું વલણ, કારણ કે ઘણી બધી વાર આપણે મંડળીઓમાં પણ જોઈએ છીએ કે કોઈ <coughs> સામાન્ય માણસ આવે તો એનું બહુ મહત્ત્વ, એને બહુ માન એ મંડળીમાં ઘણી બધી વાર આપતા નથી, પણ કોઈ જો ધનવાન આવી જાય તો આપણે એને માટે બહુ જ અદ્ભુત રીતે બધી વ્યવસ્થાઓ કરીએ છીએ. અને પણ પ્રભુને કદાચ એ મંડળી માણસોને બધું આપણે સારું ગણાય, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં એ યોગ્ય નથી. અને એટલે વહાલાઓ, આપણે હંમેશા ગરીબોને માન આપવું જોઈએ. નીતિવચન 14 અને 21 આગળ આપણે વાંચ્યું હતું કે ગરીબો પર દયા રાખનાર એ ધન્ય છે. અને પ્રથમની મંડળીમાં પણ જોઈએ છે કે ગરીબો માટે ખાસ વ્યવસ્થાઓ એ કરવામાં આવી. પોતાની પાસે જે હતું એ બીજાની પાસે, જેની પાસે ન હોય એને વહેંચી દેવાની વાત એ ઈશ્વરના પવિત્ર આત્માના દોરવણીમાં આપણે જોઈએ છીએ. એટલે આજે આપણી મંડળીઓમાં ઘણા બધા એવા લોકો છે, ગરીબ છે, નાણાકીય રીતે તકલીફમાં છે, મુશ્કેલીઓ છે, પણ એ પણ માણસો છે ને એટલે જ એમનું સરખું માન અપાય, સરખી રીતે એમને જોવાય અને એમને કોઈ પણ રીતે જુલમ ન કરવામાં આવે એવું પ્રભુ ચાહે છે. અને આજે સવારે પ્રભુ આપણને પણ કહે છે કે આ ભારત દેશમાં જ્યારે આપણે રહીએ છીએ, વિશ્વમાં આપણે રહીએ છીએ, ત્યારે અસંખ્ય ગરીબ લોકો છે, તકલીફમાં છે, બીમારો છે, મુશ્કેલીમાં છે. આપણા પાસે જો છે તો ચોક્કસ આપણે એમને મદદરૂપ થવું જોઈએ અને એ ભાવના સાથે આગળ વધીએ છીએ તો આપણે પ્રભુના વધારે માન આપનારા બનીએ છીએ. પ્રભુને એ આપણા જીવનને ગમે છે અને આપણું જીવન પ્રભુ એ રીતે પણ આશીર્વાદિત કરે છે. અને એટલા માટે આપણે વિશ્વાસની સાથે આપણી કરણી પણ જે અગત્યની છે એ ગઈકાલે પ્રભુના વચનોમાં પણ જોયું હતું ને એ પ્રમાણે આપણું જીવન એ હંમેશા આગળ વધારીએ એવી પ્રભુ આપણને કૃપા આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને દયાળુ ઈશ્વર, અમે બહુ આભાર માનીએ છીએ તમારી દયા કૃપાને માટે. ગરીબો અને ઘણી બધી વાર અમે અમારા લક્ષ્યમાં લેતા નથી, પણ પ્રભુ એ તો તમારા બનાવેલા જ લોકો છે. કદાચ નાણાકીય તકલીફ હોય, શારીરિક મુશ્કેલીઓ હોય, બીમારીઓ હોય, ગરીબીમાં જીવન હોય, પણ પ્રભુ એ પણ તમારી પ્રતિમા છે એવું સમજીને અમે સાથે મળીને પ્રભુ અમે બધા એક અંગો બનીને પ્રભુ તમારામાં વૃદ્ધિ પામીએ. અમારામાં ભેદભાવ ના હોય, પક્ષપાત ના હોય, એ બધું જ મૂકીને પ્રભુ કેવળ અમે તમારા બાળકો બનીએ કે જેથી કરીને તમારું આવવું નજીક છે ત્યારે પ્રભુ અમારે રડવું અને દાંત પીસવું ના થાય. આ વાતો સમજવાને માટે અમ સર્વને તમારી કૃપા આપો એવી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો. Amen. Have a nice day to all of you. Thank you.